ગોધરા શહેરના શાંતિપ્રકાશ સોસાયટીમાંથી 2 દિવસ અગાઉ પરિણીતાનો અગમ્ય કારણોસર મૃત્યુ પામેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જે બાદ પરિણીતાના પિયર પક્ષ દ્વારા હત્યા કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે એડી નોંધીને તપાસ હાથ ધરી હતી, જેમાં પતિએ આડા સંબંધોની શંકાએ થયેલ ઝઘડામાં આવેશમાં આવીને પરિણીતાનું ગળું દબાવ્યું હોવાનો ખુલાસો થયો છે. પોલીસે પતિ સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ગોધરા શહેરના દાહોદ રોડ ઉપર આવેલી શાંતિપ્રકાશ સોસાયટીમાં રહેતા વિદ્યાબેન સુનિલભાઈ ચંદવાણી નામની પરિણીતાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. સ્થળ ઉપર પહોંચેલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી અને મૃતદેહ પીએમ માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો હતો. ગોધરા સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવેલા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું છે કે વિદ્યાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે, જેને પગલે સમગ્ર કેસ હત્યાના કેસમાં ફેરવાયો છે અને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે વિદ્યાબેનના પતિ સુનિલકુમાર ચંદવાણી પોતાની પત્નીને અન્ય પુરુષ સાથે આડા સંબંધ હોવાની શંકા ધરાવતો હતો. શંકાને આધારે પતિ પત્ની વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી મનદુખ અને ઝઘડા થતા હતા. આ ઝઘડામાં ગુસ્સે ચડેલા પતિએ આવેશમાં આવી જઈને ગળું દબાવીને પત્નીની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથકે સુનિલકુમાર ચંદવાણી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનાથી શાંતિપ્રકાશ સોસાયટી અને આસપાસના વિસ્તારમાં ભય અને ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. પોલીસ દ્વારા આ કેસની વધુ તપાસ કરવામાં આવી રહી છે કે જેથી આ ગંભીર હત્યાકાંડના દરેક પાસાઓનો પર્દાફાશ કરી શકાય.
જી સર.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી ઉમાબેન સુનિલકુમાર નિરંકારી, રહેવાસી સંતરોડ, મોરવા હડફનાઓએ તેમને મોટી બેન વિદ્યાબેન સુનિલભાઈ ચંદવાણી, રહેવાસી શાંતિ પ્રકાશ સોસાયટી, ગોધરાના હત્યા બાબતે ફરિયાદ આપેલી હતી. એ ફરિયાદની વિગત એવી છે કે આ ઉમાબેનને મોટાબેન વિદ્યાબેન સુનિલભાઈ, જેમના લગ્ન શાંતિ પ્રકાશ સોસાયટી ખાતે રહેતા સુનિલ દેવેન્દ્રદાસ ચંદવાણી સાથે આજથી 24એક વર્ષ પહેલાં થયેલા હતા અને કેટલાક સમયથી આ બંને પતિ પત્ની વચ્ચે ખટરાગ ચાલતો હતો અને મરણ જનાર વિદ્યાબેનના પતિ સુનિલ કુમાર નાઓ વિદ્યાબેન ઉપર અનેક કોઈ બીજી વ્યક્તિઓ સાથે આડા સંબંધ રાખતા હોવાનો શક વહેમ રાખી અને અવારનવાર ઝઘડો કરતા હતા અને જેના કારણે બંનેના સામાજિક પ્રસંગોની અંદર પણ ઉપસ્થિત પ્રશ્નો થતા હતા અને આ બાબતે ઉમાબેન તેની બેનને શાંતિથી જીવન ગુજારવા માટે પણ અવારનવાર સલાહ આપતા હતા. પરંતુ ગઈકાલના રોજ તેઓ સુરતથી પરમ દિવસના રોજ સુરતથી આવ્યા અને સુરતથી આવ્યા બાદ તેમની બેન સાથે ટેલિફોનિક વાતચીત કરે છે અને ત્યારબાદ પોતાના ઘરે હતા અને એ દરમિયાન તારીખ 21/7/25ના રોજ તેમના પતિ સુનિલ કુમાર સાથે કોઈ કારણસર ખટરાગ થયેલો અને એ દરમિયાન ઝપાઝપી દરમિયાન તેમના પતિ સુનિલ કુમાર દેવેન્દ્રદાસ ચંદવાણી નાઓએ મરણ જનાર વિદ્યાબેનનો ગળો દબાવી અને તેમની હત્યા કરેલ હોય એ બાબતે ઉમાબેન સુનિલકુમાર નિરંકારી નાઓએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ફરિયાદ આપેલ છે. આ ગુનાના કામે આરોપી સુનિલકુમાર દેવેન્દ્રદાસ ચંદવાણીને અટક કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.